ભગવાન શ્રી રામ મંદિરના ઉત્સવ સાથે ઉમરગામ તાલુકામાં આનંદ અને ભક્તિભાવનો માહોલ જોવા મળ્યો હતો. ઠેર ઠેર ધાર્મિક કાર્યક્રમો અને ભજન કીર્તન સાથે માહોલ ભક્તિમય બની ગયો હતો. ઉમરગામ પાલિકા વિસ્તારમાં આવેલી હરિદર્શન સોસાયટીમાં પાંચ દિવસથી રામાયણ આધારિત પાત્રોએ વાતાવરણ મંત્રમુગ્ધ કરી નાખ્યું હતું. નાના બાળકોએ આખું રામાયણ પાત્રો સાથે રજૂ કરીને રામોત્સવ ઉજવાયો હતો. તાલુકાના માર્ગો અને મકાનો પર ભગવાન શ્રીરામની ધજાઓ લહેરાતા સમગ્ર તાલુકો ભક્તિભાવ રંગથી રંગાયો હતો. ઉમરગામ તાલુકાના ફળીએ ફળીએ, ગામે ગામ રામધૂન, ભજન કથાઓથી વાતાવરણ જય શ્રી રામના નારાઓથી ગુંજી ઉઠ્યું હતું. બાળકોએ રામાયણના પાત્રો બની ગર્વ અનુભવ્યો હતો. જેટલો ઉત્સાહ લોકોમાં જોવા મળ્યો હતો એટલો શક્તિ ભક્તિભાવ માહોલ ખૂબ ધાર્મિક હતો. દુકાનોમાં જય શ્રી રામની ધજાઓ અને ખેસ સહિત અન્ય સામગ્રીઓનું ધૂમધામથી વેચાણ થતાં દુકાનદારોને ભારે વેચાણથી મોટો ફાયદો થયો હતો. રસ્તાઓમાં દિવાળી જેવો માહોલ હોય અને બજારોમાં ભારે ભીડ જોવા મળી હતી.